જય હિન્દ મિત્રો, અત્યારે જે સમાચાર આવી રહ્યા છે એ પ્રમાણે આપણે વિચારી રહ્યા હતા કે દિલ્હીના સીએમ કોણ બનશે, તો એની આપણે વાત કરીએ. તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા, કારણ કે બહુ જલ્દીથી તમારી સમક્ષ આપણે ન્યૂઝ આપીએ છીએ તમને. તો બિલકુલ સબસ્ક્રાઈબ કરજો ચેનલને, એટલે તમારા સુધી અમે ન્યૂઝ પહોંચાડી શકીએ અને અમને પણ તમારા તરફથી મોટિવેશન મળતું રહે. તો વાત કરીએ કેજરીવાલ સરકારમાં શિક્ષણ મંત્રી આતીશી દિલ્હીના નવા મુખ્યમંત્રી હશે અને અરવિંદ કેજરીવાલે મંગળવારે આમ આદમી પાર્ટી ધારાસભ્ય દળની મિટિંગમાં તેમના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો. આતિશીના નામની જાહેરાત ટૂંક સમયમાં જ કરવામાં આવશે અને સાંજે સાડા ચાર વાગે કેજરીવાલ લેફ્ટનન્ટ ગવર્નર એલજી વિનય સક્સેનાએ પોતાનું રાજીનામું સોપરત કરશે અને નવા સીએમનું નામ આપશે. નવા સીએમ અને કેબિનેટની શપથવિધિ પણ આ અઠવાડિયે થશે. છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરે બે દિવસનું વિધાનસભા સત્ર બોલાવવામાં આવ્યું છે અને તેર સપ્ટેમ્બરે લીકર પોલિસી કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા બાદ કેજરીવાલે પંદર સપ્ટેમ્બરે મુખ્યમંત્રી પદ છોડવાની જાહેરાત કરી હતી અને એમણે કહ્યું હતું કે હવે જનતાએ નક્કી કરવું જોઈએ કે હું ઈમાનદાર છું કે બેઈમાન. જો જનતા એ ડાઘ ધોઈ નાખશે અને વિધાનસભાની ચૂંટણી જીતશે તો હું ફરીથી ખુરશી ઉપર બેસીશ. આ રીતે એણે વાત કરી હતી. અને બીજી વાત આપણે કરીએ તો બીજેપીના પ્રદેશ અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવાએ કહ્યું કે આપ નેતાઓ પાર્ટીને નવજીવન આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેઓ ભૂલી જાય છે કે તેઓ પક્ષનો ચહેરો બદલી શકે છે, પરંતુ ચરિત્ર નહીં. તેઓ પોતાના ચારિત્ર પરના ભ્રષ્ટાચારના કાળા ડાઘ ધોઈ શકવાના નથી અને દિલ્હીની જનતા માટે ચૂંટણીમાં એકમાત્ર મુદ્દો અરવિંદ કેજરીવાલના ભ્રષ્ટાચારનો હશે. અને એમાં પણ વાત કરીએ તો સૌરભ ભારદ્વાજે કહ્યું હતું કે મુખ્યમંત્રીની ખુરશી પર કોણ બેસે તેનાથી કોઈ ફરક પડતો નથી, કારણ કે જનાદેશ અરવિંદ કેજરીવાલનો છે અને જનતાએ અરવિંદ કેજરીવાલને ચૂંટ્યા છે અને જ્યાં સુધી જનતા તેમને ફરીથી પસંદ નહીં કરે ત્યાં સુધી તેઓ મુખ્યમંત્રીની ખુરશી પર બેસશે નહીં. ચૂંટણી સુધી અમારામાંથી કોઈ એક પણ ખુરશી પર બેસશે. કેજરીવાલે રાજીનામું કેમ આપ્યું એની વાત કરીએ તો કે તેઓ મુખ્યમંત્રી છે, પરંતુ તેમની પાસે કોઈ સત્તા નથી. સુપ્રીમ કોર્ટે એક શરત મૂકી હતી કે તે સીએમ ઓફિસ નહીં જાય કે કોઈ ફાઇલ પર સહી પણ નહીં કરે.
મતલબ કે જેલમાંથી બહાર આવીને મુખ્યમંત્રી હોવા છતાં તેમની પાસે હવે કોઈ સત્તા રહી નથી અને કાર્યકાળ માત્ર પાંચ મહિના બાકી છે. દિલ્હી વિધાનસભાનો કાર્યકાળ ફેબ્રુઆરી બે હજાર ને પચીસમાં સમાપ્ત થઈ રહ્યો છે, એટલે કે સરકાર પાસે ચૂંટણીને માત્ર હવે પાંચ મહિના બાકી છે. આ દરમિયાન સરકારો લોક લોભામણા ચૂંટણી નિર્ણયો લે છે. કેજરીવાલ કોર્ટની શરતોથી બંધાયેલા છે અને જેલમાંથી છૂટ્યા બાદ કેજરીવાલ પ્રત્યે સહાનુભૂતિ છે. કેજરીવાલ બે ત્રણ મહિના અગાઉ દિલ્હીમાં ચૂંટણીની માંગ કરીને આનો ફાયદો ઉઠાવવા માંગશે. ઈમાનદાર નેતાની ઇમેજ મજબૂત કરશે. દિલ્હી લીકર પોલિસી કેસમાં એમનું નામ અને ધરપકડ થઈ ત્યારથી જ ભાજપના નેતાઓ અરવિંદ કેજરીવાલને મુખ્યમંત્રી પદ પરથી હટી જવાની માંગ કરી રહ્યા છે. રાજીનામું આપ્યા બાદ તેઓ ભાજપના નેતાઓને સીધું કહી શકશે કે તેમણે આરોપીઓને કારણે જ મુખ્યમંત્રી પદ છોડ્યું હતું અને એમની પ્રમાણિકતા હવે જનતા નક્કી કરશે. કેજરીવાલના રાજીનામા બાદ હવે શું થશે? કોણ બનશે મુખ્યમંત્રી? કેજરીવાલે કહ્યું કે જનતાએ નક્કી કરવાનું છે કે કેજરીવાલ ઈમાનદાર કે બેઈમાન. ચૂંટણી બાદ જનતા મને પસંદ કરશે તો હું પદ પર બેસીશ. જ્યાં સુધી ચૂંટણી ન થાય ત્યાં સુધી પાર્ટી બે ત્રણ દિવસમાં નવા મુખ્યમંત્રીની પસંદગી કરશે. અને સૂત્રોના જણાવ્યા અનુસાર આતિશી, કૈલાસ ગેહલોત, ગોપાલ રાય, સૌરભ ભારદ્વાજ અને સુનીતા કેજરીવાલમાંથી કોઈ એક મુખ્યમંત્રી બની શકે છે. અને હરિયાણામાં પાંચ ઓક્ટોબરે મતદાન છે. રાજ્યમાં કોંગ્રેસ સાથે આપનું કોઈ ગઠબંધન નથી. આ પછી પાર્ટીએ તમામ નેવું સીટો પર ઉમેદવારો ઊભા રાખ્યા છે અને કેજરીવાલનું સમગ્ર ધ્યાન હવે હરિયાણામાં ચૂંટણી પ્રચાર પર રહેશે અને કેજરીવાલ જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીમાં પણ પ્રચાર પ્રસાર કરી શકે છે. તો અત્યારે જે આ બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે એ બ્રેકિંગ ન્યૂઝ પ્રમાણે આતિશી બનશે દિલ્હીના નવા મુખ્યમંત્રી અને કેજરીવાલે ધારાસભ્યોની મિટિંગમાં તેમના નામનો પ્રસ્તાવ રાખ્યો અને થોડી વારમાં જ હવે જાહેરાત થશે. એટલે કેજરીવાલ સરકારમાં શિક્ષણ મંત્રી આતિશી દિલ્હીના નવા મુખ્યમંત્રી હશે, આવું અરવિંદ કેજરીવાલે કહ્યું છે. તો મિત્રો, આ હતી અત્યારની બ્રેકિંગ ન્યૂઝ. તો આ ચેનલને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય મા ભારતી. Thank you.